નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યનાં વાતાવરણમાં પલટો, પવન સાથે કમોસમી વરસાદ. સાંઈધામ થલતેજ દ્વારા કથા, સમૂહ લગ્નોત્સવ અને સંમેલનનું આયોજન. બીએમડબલ્યુ એક્સપીરિયન્સ ટુર બે હજાર પંદરનો રોમાંચ અમદાવાદમાં. ચરોતરમાં એક્સક્લુઝિવ લાઈફસ્ટાઈલ વાળી નિયોઝ ક્લબની રજૂઆત. સમગ્ર ગુજરાતમાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને ઉનાળામાં ચોમાસા જેવું વાતાવરણ સર્જાયું હતું. સાંજે અમદાવાદ સહિત રાજ્યભરમાં પવન અને ધૂળની ડમરીઓ સાથે વરસાદનું માવઠું પડ્યું હતું. આણંદમાં ભારે વરસાદ પડેલા વરસાદના કારણે અનેક હોર્ડિંગ્સ અને વૃક્ષો તૂટી પડ્યા હતા. વડોદરામાં પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. આ ઉપરાંત રાજ્યના અમદાવાદ, ભરૂચ, ભાવનગર, દીવ, બોટાદ, રાજકોટ, મહેસાણા, ધંધુકા, અમરેલી, સાવરકુંડલા, રાજપીપળા, ખેડા, તાપી સહિતના અનેક વિસ્તારોમાં કરા સાથે કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. રાજ્યમાં કેટલીક જગ્યાએ બરફના કરા પણ પડ્યા હતા, જેથી ફરી એકવાર આશ્ચર્યનું મોજું ફેલાયું હતું. જ્યારે ભારે પવનના સુસવાડા સાથે વરસાદનું જોરદાર ઝાપટું દસ થી પંદર મિનિટ સુધી વરસી જતા રોડ પર રોડ પણ પલળી ગયા હતા. તેમજ ખેતરમાં રહેલ ઘઉં, જીરું, ડુંગળી, કઠોળના પાકને પણ નુકસાની ગઈ છે. તેમજ ભારે પવનને કારણે આંબાની ડાળો પણ તૂટી જતા આંબા ઉપર રહેલી કાચી કેરીઓ પણ ખરી જતા બચેલો કેરીનો પાક પણ હવે નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. કમોસમી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. શ્રી વાસુદેવજી મહારાજની બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમદાવાદ સાંઈધામ થલતેજ ખાતે શ્રી રામ કથા તથા હિન્દુ સર્વ જ્ઞાતિ તૃતીય સમૂહ લગ્નોત્સવ તથા સંતો સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામકથા સાત સાત માર્ચથી પંદર માર્ચ સુધી ચાલનાર છે. જ્યારે આવતીકાલે હિન્દુ સર્વજ્ઞાતિ તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાશે, જેમાં એકત્રીસ યુગલો પ્રભુત્વમાં પગલા માંડશે, જેમને આશીર્વાદ આપવા ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
જ્યારે આવતીકાલે સંતોનું સંમેલન પણ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો દેશભરમાંથી પધારાશે. શ્રી રામ કથાના મુખ્ય યજમાન કાંતિભાઈ નારાયણભાઈ પટેલ, રામ લગ્નોત્સવના મુખ્ય યજમાન ગોપાલ વિકાસ સેવા સંઘના પ્રમુખ રમેશભાઈ કાનાભાઈ ભરવાડ છે. જ્યારે આ લગ્નોત્સવમાં દાતાઓ તરફથી કરિયાવર પણ આપવામાં આવશે. આવતીકાલે યોજાનાર સંત સંમેલનમાં મહામંડલેશ્વર લોક સંત સૈજપુર રામકુમાર દાસ મહારાજ તેમજ દિલીપદાસજી મહારાજ સહિતના અનેક સંતો મહંતો ઉપસ્થિત રહેશે. જ્યારે આવતીકાલે યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં એકત્રીસ થી નવ દંપતીઓ પ્રભુતામાં પગલા માંડશે. બીએમડબલ્યુ ઇન્ડિયાએ અમદાવાદમાં Education Society Ground, Vijay Cross Road, Ahmedabad ખાતે બીએમડબલ્યુ એક્સપિરિયન્સ ટૂર બે હજાર પંદર સાથે સંપૂર્ણ બીએમડબલ્યુ પ્રોડક્ટ પોર્ટફોલિયો, ગતિશીલતા અને સદાબહાર ઉચ્ચ કામગીરીનું પ્રદર્શન કર્યું હતું. અમદાવાદ અઢાર સિટી ટૂરમાંથી યજમાન બનનારું પાંચમું શહેર છે. બીએમડબલ્યુ એક્સપિરિયન્સ ટૂર બે હજાર પંદરના ગ્રાહકોને બીએમડબલ્યુ બ્રાન્ડનો અનુભવ કરવા મળે, વાહનનો ટેસ્ટ ડ્રાઈવ કરી શકાય અને પ્રોડક્ટ એક્સપર્ટ સાથે ચર્ચાનું આદાન પ્રદાન કરી શકે તે માટે મંચ મળે એ રીતે તૈયાર કરાઈ છે. ગ્રાહકોને ખાસ તૈયાર કરાયેલા ટેસ્ટ ક્રોસ પર બીએમડબલ્યુ સેડાન અને એસયુવીની સંપૂર્ણ શ્રેણી અનુભવતા મોકો પણ અપાશે. ઉપરાંત ગ્રાહકોને ખાસ તૈયાર કરાયેલા B M W individual lounge, B M W i eight display અને બીએમડબલ્યુ એમ કાસ્ટ ડિસ્પ્લે અને મિની ડિસ્પ્લે તથા લાઇફસ્ટાઇલ સેક્શનમાં અનોખો બ્રાન્ડ અનુભવ કરવા મળશે. બીએમડબલ્યુ ગ્રુપ ઇન્ડિયા કહે છે કે બીએમડબલ્યુ એક્સપિરિયન્સ ટૂર અમારા ગ્રાહકોને પડકારજનક અને રોમાંચક વાતાવરણમાં બીએમડબલ્યુના વાહનોની ઉત્કૃષ્ટ કામગીરી અને ઉત્કૃષ્ટ હાથોહાથ અનુભવ કરવાનો મોકો આપશે. તેઓ બારીકાઈપૂર્વક અમારી કારની સદાબહાર ક્ષમતાઓ અને ટેકનોલોજી અને સેફ્ટી અને ફીચર્સ જાણી શકશે. ટેસ્ટ ડ્રાઈવ કરીને ડ્રાઇવિંગની સુરક્ષિત કઈ રીતે બનાવવું તેની ઉપર બીએમડબલ્યુ ડ્રાઇવિંગ એક્સપર્ટ પાસેથી વ્યવસાયિક સલાહકારો પર લાભ મળશે. બીએમડબલ્યુ એક્સપિરિયન્સ ટૂર રાષ્ટ્રભરમાં અમારા હયાત અને સંભવિત ગ્રાહકો સાથે જોડવા માટેનો અમે સફળ મંચ આપશે. હવે ચરોતરના લોકોને ક્લબની મજા માણવા ક્યાંય બહાર નહીં જવું પડે. હવે ચરોતરમાં જ વિશ્વની સૌથી સમકાલીન અને રોમાંચક ક્લબનો કન્સેપ્ટ સાકાર થયો છે. પોશ રેસિડેન્સી અને posh residency, multi cuisine restaurant, cafe, અદ્યતન બિઝનેસ સેન્ટર, ધડકતું ડિસ્કોથેક જેવી અનેક સુવિધા સાથેની ક્લબ નિયોજ હવે ચરોતરમાં રજૂઆત થઈ છે. ચરોતર હવે પાર્ટી, રમત ગમત, આંતરરાષ્ટ્રીય વાનગીઓ માટે, થ્રીડી મૂવી જોવા માટે, રોક કોન્સર્ટ માટે બહાર આવશે અને કોઈ મેટ્રોપોલિટન શહેર જેવો આનંદ અહીંયા મળી શકશે. નિયોજે હવે ચરોતરના કંટાળામાંથી આઝાદી આપશે. ચરોતરના જાજરમાન લોકોને યુનિક, પ્રીમિયમ અને રીચ લાઇફસ્ટાઇલ વિકલ્પ આપવાના હેતુથી સુરેશ પટેલે અને હાઈ પ્રોફાઇલ એડવાઇઝરી બોર્ડના કેટલાક અગ્રણી સભ્યોએ નિયોજ ક્લબના પ્રારંભ વિશે ઘોષણા કરી હતી, જેનું લોન્ચિંગ ગઈકાલે રાખવામાં આવ્યું હતું. આ વિઝનરી ક્લબ સુરેશભાઈ તરફથી તેમના વતનને મળનારી ભેટ છે. ક્લબના કંટાળામાંથી મુક્તિ આપશે અને આ પ્રદેશના લોકો અમદાવાદ, મુંબઈ, દિલ્હી જેવી લાઇફસ્ટાઇલ આનંદ મેળવી શકશે.
પત્રકાર પરિષદમાં સુરેશ પટેલે જણાવ્યું હતું કે મને ખાતરી છે કે ચરોતરની પંદર એકરની જમીન પર પથરાયેલા આ ખાસ લાઇફસ્ટાઇલ અને club royal villa, suites and deluxe rooms, restaurant અને cafe, multi cuisine restaurant, outdoor input sport activity, corporate functions, working professional કે ઘરકામમાંથી આરામ લેવા માંગતી મહિલાઓ માટે three D home theatre, discotheque, play park, health અને વેલનેસની સુવિધાઓ જેમ કે fitness center, beauty salon, Ayurvedic spa treatment, banquet hall, open air theatre, party lounge દ્વારા રાજ્યની એક ઉત્તમ ક્લબ બની રહેશે. આ વિઝનરી ક્લબના ગ્રાન્ડ લોન્ચિંગના ચરોતરના અગ્રણી લોકો ઉપસ્થિત રહેશે. તેમજ આ પ્રસંગે સ્વાદિષ્ટ આંતરરાષ્ટ્રીય વાનગીઓ આનંદ માણી શકાશે. નિયોચ ક્લબના એડવાઇઝરમાં અગ્રણી ક્ષેત્રે સમર્થ કોર્પોરેટ અગ્રણીઓ, રમતગમત ક્ષેત્રના અગ્રણીઓ, I T professional, medical practitioner, legal expert અને સમુદાયના મહાન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
My dream project is Neons Club. It's, we call it Lifestyle and Recreation Club. We also call it Freedom from Boredom. People have not too many options for entertainment to enrich their life. Our <coughs> vision is to provide them those opportunities, which is more and more uh, interested in modern activities. They are exposed to due to te- television and other media. Many of them are holding good jobs, professionals. Many of them have traveled abroad. So they know what the good quality life is, not just playing, flying kites or playing gilli danda, you know. <laughs> It's a lot more than that. Our club offers some unique features which many clubs don't have, like miniature golf course or our tennis, volleyball, basketball court. They are also unique because they are synthetic media. It's not just painted concrete. We have trikes. So many, many unique, and we cater to all generations. Uh, like children's play park can cater to younger generation. Paintball will cater to young, um, middle-aged, and miniature golf course, horseshoe court, even adults can enjoy. So it caters, it's a family type, healthy, uh, fun complex.
તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.